માગો 20 ને આપે દેશ. જય દ્વારકાધીશ મિત્રો. આપણે આ ચેનલનું સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે આ ભાઈ આપણા સપોર્ટમાં હતા. આપણે આવે છે ખજૂરભાઈ, એટલે સ્પેશિયલ એને મળવા માટે જાય.
આવી જાઓ જલ્દી જલ્દી બધા.
હાલો પર્વતભાઈ, સ્ટેજ ઉપર આવી જાઓ.
હમણાં બસ ઓન the way છે ભાઈ, હમણાં આવે છે એટલે આપણે શાંતિ જાળવવાની છે.
બોડી ઉતરી લાગે.
તમને મળીને બહુ આનંદ થયો, કેમ કે અમે ક્યારના રાહ જોતા હતા કે અમારે ખજૂરભાઈ હારે એક મુલાકાત લેવી.
સપનું જોઈએ, જિંદગીમાં સપનું જોઈએ.
મહેનત કરવાની. જો કેવું છે કે તમે જેટલી મહેનત કરો ને, તમે કદાચ કોઈનામાં કોઈ પણ ગરીબમાં 10 રૂપિયા વાપરા હોય ને, તમને મા
એવું કે ઓલો બહુ બીજા કાલથી એને લાવતા નહીં, આપણે આપણી મેળે કરે ન.
અમને બેન ખીજાય નહીં તો અમારે. માગો 20 ને આપે દેશ. જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. તો મસ્ત થઈ ગઈ છે સવાર અને તમને બેકગ્રાઉન્ડમાં મસ્ત ઢોલ સંભળાવતો જ હશે, કેમ કે અમારે અહીંયા સમાજવાડીમાં છે લગ્ન, આજે માંડવા છે એટલે છે ને ઢોલ વાગે છે. અને શું કે આજે આપણે મહેમાન આવે છે, આપણે ઘેર નહીં પણ દેવત બાબાને ઘેર આવે, કેમ કે હમણાં દેવત બાબાને મજા નહોતી એટલે ભાવ પૂછવા આવે છે. તો આજે જમવાનું ને આપણે છે ને દેવત બાબાને ઘેર છે. તો માન બાપુ વયા ગયા અને હું એ થોડુંક કામ હતું, હું બહાર બધું એક ધાર્યું ને બધું ચોખ્ખું કર્યું અને હવે બસ નાહી ધોઈ ને જાઉં. માન બાપુ વયા ગયા, હવે હું છે ને કમ્પ્લીટ નાહી ધોઈ અને પછી મારે જવું છે દેવત બાપાના ઘેર. તો સારું હાલો, તો તમે વિદ્યામાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયો તૈયાર અને મારે જવું થોડીક વાર દુકાને, કેમ કે ભાઈને વાળ દાઢી કરાવવા જવાનું છે એટલે. અને જો સવારમાં છે ને આ બધું હું ચોખ્ખું કર્યું જોયું, અહીંયા બધામાં છે ને ઓલો ભૂકો ભર્યો હતો ને તે દીનું એમનામ ભેહાણ હતું ને, તો સવારમાં જ આ બધું ચોખ્ખું કર્યું. અને હવે હું થોડીક વાર દુકાને બેસી લઉં ને બસ લગભગ મહેમાન પણ આવી ગયા અહીં છે. અત્યારે વાગી ગયા 10 જેવું થઈ ગયું છે. હેલો ગાઈઝ, તો અત્યારે આપણે એકચ્યુઅલીમાં મળ્યા છે બહુ પછી, કેમ કે હમણાં મહેમાન ગયા અને મહેમાન ગયા એટલે આપણે ડાયરેક્ટ છે ને વિડીયો અપલોડ કરવા આવ્યા છે અડધા કાકાને ઘેર. અને બસ જો લખન કરે છે ને ભેંસ દોવાનું કામ, તો મેં કીધું આજ તો છે ને મારે ભેંસ દોવી, તો હું ભેંસ દોવા ગયો ને તે ભેં મારી મને લતના નહીં ભાઈ હિંગડું માર્યું. જો લખન ભેંસ દોઈ, જો અરે મને જો અહીં માર્યું હિંગડું માર્યું. ગાઈઝ જો ભાવ પૂછો બધા ગાઈઝ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સારું હે ને?
બસ એકદમ શાંતિ શાંતિ.
તો વાંધો નહીં. તો જો અત્યારે હું આવી ગયો છું એકચ્યુઅલીમાં ઘરે, લખનને ઘરે ગયો તો એક વિડીયો અપલોડ કરવા. અને અમારી હિરલી છે ને નવી ગાડી લીધી કાલે છે ને, ભાભાની ગયા હતા ને હતા પર દૂધ ચડાવવા, તો એ સ્પેશિયલ છે ને એના માટે લઈ આવ્યા હે. જઈ લ્યો. એ ઢીંગલી તો કેમાં બેઠી? હા, એ જો હવે એને ખબર પડવા માંડી, એક વિડીયો ચાલુ કરેલા આમ કહેવાય કા એને છે ને જો આમાં બેડમાં હાંકતા નથી આવડતી, ઓહરીમાં હાકે.
આમાં છે ને એને હાંકતા નથી આવડતી, એટલે આમાં ઢહેડવી પડે. એ આમનું મૈડાવતા ખરી મૈડા. હાલો ગાઈઝ, તો અત્યારે છે ને વાગી ગયા છે 10 જેવું થઈ ગયું છે, એટલે આપણે છે ને આજે સૂઈ જાય હવે. તમે બધા તો વિડીયો જોતા રહેજો, કેમ કે મારે અહીંયા હાંજ થાય છે. તમે તો વિડીયો જોતા આવો, હું ટાઈમ થયો એ ખબર નહીં, કોમેન્ટ કરી દેજો કેટલા વાગે તમે મારો વિડીયો જો, એટલે મને એ પ્રમાણે ખબર પડે ને. તો આપણે છે ને કાલ સવારે જવાનું છે લગ્નમાં, એટલે આપણે એ પ્રમાણે પાછા સવારે ઉઠી અને મળ્યા.
The next day.
Good morning મિત્રો, જય દ્વારકાધીશ. તો અત્યારે જો વાગી ગયા છે સાડા નહીં પણ 9 વાગી ગયા છે ને આજે જો પાછું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને હું થઈ ગયો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર, કેમ કે આપણે જવાનું છે આજે હે ને ભાઈબંધના લગ્નમાં. અને જો આજ કેવી ચિત્ર એવી આમ જો જોરદાર હો, જોયું ને. તો મારે ને જગુને બેને જવાનું છે, હવે બસ એ આવે ને એટલી વાર છે. હાલો, તો અત્યારે અમે પહોંચી ગયા છે અંજીયાખડીના પાટી અને આપણે ભેગા છે જગુભાઈ. આપણે જ્યારે આપણે આ ચેનલનું સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે આ ભાઈ આપણા સપોર્ટમાં હતા, તે પછી આપણે મુલાકાત ઓછી થઈ. આમ તો જો કે ગામમાં ને ગામમાં છે, પણ બહુ ભેગું થવાનું બહુ ઓછું હોય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ સારું ને?
છો એકદમ.
હા, તો વાંધો નહીં. તો હવે છે ને અમારે જવાનું છે પિયુષના લગ્નમાં, તો બસ અહીંથી થોડોક પલો છે એટલે હવે અને વાગી ગયા 10, હાવ ખાવા ટાણે ના જવાય, હું આને એ કહું, પણ હવે ધીરે ધીરે પૂગ્યું હવે. તો અત્યારે અમે પહોંચી ગયા છે દાત્રાણા અને શું કે માંડવો લગભગ પડતો હોય કે પડી ગયો હોય, કેમ કે અમે થોડાક છે ને મોડા થઈ ગયા છે આવવામાં, ત્યાં 10:30 વાગી ગયા છે. હાલો, તો આપણે છે ને માન માન કરીને વરાજાને ઊભો કર્યો. વરાજો ઊભો ના થઈ કે આજ મારો દી છે, આજ હું થોડો કે ઊભો થઈને તમારે ભેગો આવું. મેં કીધું ના ના, મેં કીધું એક ફોટો પાડો, એક આવો તા ખરા. અરે મળાવી. શું છે વરાજા, સારું ને? આજ તો વરાજો કા હજી ટાઈમ છે, પાછો મળી જા, નકર અઘરું પડી જાય. હાલો, તો એકચ્યુઅલીમાં ગાઈસ અમે 51 રૂપિયાની ડીશમાં છે ને ફૂલ પેટ ભરી લીધું ને ખાઈ લીધું હે, અને વધાવો આપણે 51 રૂપિયા જ કર્યો હે, જાજો કરવાનું થતો જ નથી. શું કેવું તમારું?
બરોબર હે.
કોણ ખબર હે ને?
કરવાનું થાય.
હા, આ તો 51 ને શું કહે કે આ પપ્પા ના કારણે કરવો પડે, બાકી નકર પિયુષના લગ્નમાં થોડો કે વધાવો કરવાનો હોય. અને જો ડેકોરેશન એવું સારું કર્યું, આપણે શૂટ નથી થયું. અને હવે બસ ખાઈ પી અને હવે નીકળવાનો વિચાર છે. હાલો, તો આપણે લગ્નમાંથી આવી ગયા છે અને આપણે હવે અત્યારે જાય છે ખંભાળીએ, કેમ કે આપણે આવે છે ખજૂરભાઈ, એટલે સ્પેશિયલ એને મળવા માટે જાય. તો જો કે મળવાનો વારો નહીં આવે, કેમ કે એ બહુ મોટા માણસો રહ્યા અને જે આપણે બહુ ઝીણકા છે એટલે, પણ વાંધો નહીં, તો આપણે જાય છે. હવે શું થાય તમે પણ વિડીયામાં જોજો. તો આપણે આવી ગયા છે મેન લોકેશન પર. શું નામ શું છે?
કનૈયા એન્ટરપ્રાઇઝ.
હા, ત્યાં આવી ગયા છે અમે.
અમે આવી ગયા છે ત્યાં અને હવે બસ થોડી જ વારમાં કમિંગ સૂન છે આપણે ખજૂરભાઈ, મુલાકાત કર્યું. અને અહીંયા આપણે પાછળ કોણ આવ્યા ખબર છે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સારું છે ને?
એકદમ. અમને શું વાંધો હોય તને લાગે?
હા, તો વાંધો નહીં. અને આપણે આ બાજુ હસતું બધું હસતીયું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ પણ હું કહું અને બરકત આ સેલિબ્રિટીને જય દ્વારકાધીશ. એ બેન જય દ્વારકાધીશ. એ માવતર હમણાં તો આવો જરાક.
એ આ ખબર હે ને તને ખબર હે આપણે અહીંથી લેલું.
એ આ દુકાનનું જ છે ખબર, વાંદરા વાળું. સારું હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આવી જાઓ જલ્દી જલ્દી બધા.
એટલે આમાં શરમાવાનું ના હોય યાર, આવતા રહ્યો ને આ બાજુ.
એ જાઓ જાઓ શીતલબેન,
એટલે તમે અહીંયા આમ કરશો તો ઘરે આવીને સુપર પ્રો વિડીયો બનાવવાના. હે, હાલો હાલો હાલો, શરમાવો નહીં. હાલો હાલો હાલો, અહીંયા ભેગું બીજા બે બોડી ગાર્ડ આવો.
એ જાઓ જાઓ જાઓ.
હાલો હાલો,
હાલો પર્વતભાઈ, સ્ટેજ ઉપર આવી જાઓ.
यार मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
જય દ્વારકાધીશ મિત્રો. આ કેમ ગદના કોઈ બોલતા નથી હે? ખાઈ પીને તો આવ્યા ન બધા. આમાં જોવો ને પણ કોઈનો અવાજ નથી આવતો બધો. હા તો સારું હાલો, આપણે કઈ જાજુ કઈ બોલવાનું નથી. હમણાં બસ ઓન the way છે ભાઈ, હમણાં આવે છે એટલે આપણે શાંતિ જાળવવાની છે. એ એમ ના કહેવા જોઈએ કે આ ઘરનું ખંભાળિયામાં હવે આપણે પાછું જવું ના જોઈએ. એને એમ થવું છે કે ના ખંભાળિયા વાસીઓ એટલે જોરદાર હો ભાઈ, ત્યાં તો જવું જ જોઈએ.
આપણે એનું બધાને સ્વાગત કરવાનું છે, બરાબર? આવો, welcome welcome sir. આજે ખજૂરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા, તો કોઈ થોડીક વારમાં જ હમણાં નીચે ઉતરશે. અને તરુણભાઈ welcome, કેમ છો બધા? તરુણભાઈ વીડિયો જોતા નામ જોતા ખૂબ પાતળા દેખાય, એવું કેમ લાગે? હમણાં બોડી ઉતારી લાગે છે. Welcome welcome sir, આ બાજુ આવતા રહ્યો. આપણા ઓનર.
ભાઈ, આજે ખાસ ખંભાળિયામાં આવ્યો છું અને તમારા બધાનો પ્રેમ, તમારા બધાનો સપોર્ટ અને તમારા બધાની લાગણીને માન આપીને ખંભાળિયાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, ઘાણીનું શુદ્ધ સિંગતેલ, ફૂલ બધા બહુ નાખી દીધા હો. પણ તમે પણ તમારા બધાનો પ્રેમ. આજે આ તડકો છે, તડકો ચાલુ થઈ ગયો નહીં, પણ તડકાની અંદર તમે બધા મને મળવા આવ્યો છો. તમારા બધાનો પ્રેમ, જીવનમાં પહેલી વખત ખંભાળિયાની અંદર આવ્યો છો ને અહીંયા આવીને જે મોજ આવી છે બોસ, તમે બધા નસીબવાળા કહેવાઓ કે તમે આ એરિયાની અંદર રહો છો, એકબીજાને સપોર્ટ કરો, એકબીજાને પ્રેમ આપો. અને એ ધ્યેય સાથે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ અમે લોન્ચ કર્યું છે. ગામે ગામ જાઉં છું, હરેક લોકોને મળું છું ને હરેક લોકોને કહું છું કે સિંગ તેલના ફાયદા શું છે, આપણા શરીર માટે કેટલા ફાયદેમંદ છે. આ તમે જેટલા લોકો જોશો, આપણે અત્યાર સુધી કપાસિયા ભેળસેળવાળા તેલ ખાધા છે, પણ હરેક ગુજરાતીઓને કહું છું કે આવનારા સમયમાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ હરેક ઘરે, હરેક ગામે ગામે લાવવાના પ્રયત્ન કરશો. એટલે તમારો પ્રેમ, તમારો સપોર્ટ અમારા ભાઈ આ અહીંયા સરસ મજા જગ્યા પર હરેક લોકોને કહું છું કે રોડ પર, હાઈવે પર મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવા કરતા આવા નાના નાના જે યુટ્યુબર છે, કન્ટેન્ટ ક્રિએટરો છે, એવા લોકો પાસે એડવર્ટાઇઝમેન્ટ કરાવો, તમારી વસ્તુ લોકો સુધી જલ્દી પહોંચશે અને બે પૈસા રોજગારી એમને પણ મળશે. એટલે જેટલા પણ ગુજરાતમાં કન્ટેન્ટ ક્રિએટરો છે, યુટ્યુબરો છે, ઇન્ફ્લુએન્સરો છે, એવા લોકોને સપોર્ટ કરો, જે બ્લોગરો છે એવા લોકોને સપોર્ટ કરો, એમની પાસે એડવર્ટાઇઝમેન્ટ કરાવો. કારણ કે મોટા મોટા હોર્ડિંગ્સની અંદર લાખો રૂપિયા નાખવા કરતા આવા યુટ્યુબરોને સપોર્ટ કરશો તો એમને રોજગારી મળશે અને એમનો પરિવાર આગળ વધશે ને એ લોકો પણ આગળ વધશે ને એમને આગળ વધવાની ભાવના પણ જાગશે. એટલે એમના માટે જોરદાર તાળી થઈ જાય. મારે સપોર્ટ કરવા પડે, કેમ કે અમારી બિરાદરીના લોકો છે. આ લોકોને સપોર્ટ હું નહીં કરું તો કેમ થાય? એટલે આ લોકોને સપોર્ટ કરજો, કારણ કે તમે જો અત્યારે તમે હાઈવે પર જાઓ, કોઈને હોર્ડિંગ જોવાનો સમય છે હા કે ના? તમે હવે હોર્ડિંગ જોવા જાઓ તો તમે અફડાઈ જાઓ, ક્યાંક ગાડીનું એક્સિડન્ટ થઈ જાય. હવે.
તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. આઈ લવ
છે હજી કોઈ ભાઈ? બીજો કોઈ ઇન્ફ્લુએન્સર, બ્લોગર કોઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો?
જય માતાજી. બોલો.
તમને મળીને બહુ આનંદ થયો, કેમ કે અમે ક્યારના રાહ જોતા હતા કે અમારે ખજૂરભાઈ હારે એક મુલાકાત લેવી. કેમ કે હું તો અમે તમને ના હું કે કરી શકી, પણ આવી રીતના મળીને અમને બહુ જાજો આનંદ થયો કે આવડા મોટા માણસો અમને આવી જામ ખંભાળિયાની મુલાકાતે આવે ને જામ ખંભાળિયાના પબ્લિક હારે હું કે આમ મળીને વાતો કરે.
તો જીવનમાં બીજું શું કરશું આપણે? ભેગું કરીને હું જાવું આપણને. એટલે જીવનમાં ભેગું કરવાની ભાવના રાખોમાં, લોકોને આપવાની ભાવના રાખો, પૈસા ઓટોમેટિકલી તમારી પાસે હાલીને આવશે. એટલે અત્યારે મસ્ત શૂટ થઈ રહ્યો છે, અમને સપોર્ટ કરો. અને હંમેશા કહું છું કે મોટા મોટા હોર્ડિંગ્સમાં તમે તમારી એડવર્ટાઇઝમેન્ટ આપો એની કરતાં બેટર છે ગુજરાતમાં જેટલા પણ કન્ટેન્ટ ક્રિએટરો છે, જેટલા યુટ્યુબરો છે, જેટલા ઇન્ફ્લુએન્સરો છે, એવા લોકોને સપોર્ટ કરો. કારણ કે એમને તમે એડવર્ટાઇઝમેન્ટ માટે આપશો તો તમારું જે પ્રમોશન, તમારું જે પ્રોડક્ટ છે જલ્દી લોકો સુધી પહોંચશે. એટલે એવા લોકોને સપોર્ટ કરો. લખી લેજો, હું તો વિઝનરી માણસ છું, હંમેશા 5 વર્ષ પહેલા આગળનું વિચારતો હોઉં છું. એટલે 5 વર્ષ પછી તમારે જોવું હોય તો જોજો કે યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર છે કે પછી ક્રિએટર છે, એનું જ રાજ છે માર્કેટિંગમાં. એટલે આવા લોકોને સપોર્ટ કરજો.
તો આપણે છે ને સ્પેશિયલ આપણા થોડા આપણે હું, મિલન અને શીતલબેન થોડા ક્રિએટર છે, એને સ્પેશિયલ એને મળવા માટે આપણે ખજૂરભાઈ અહીંયા ઊભા રહ્યા હતા. આપણે એને રિક્વેસ્ટ કરી હતી અને એને શું કે અમને બહુ મજા આવી. અમે બધા અહીંયા ઊભા છે, ચા પાણી પી લઈએ થોડા.
એવું કે ઓલો બહુ બીજા કાલથી એને લાવતા નહીં, આપણે આપણી મેળે કરે એમ ન હોય.
અરે અમને બેન ખીજાય નહીં તો અમારે એવું કઈ ના હોય, અમે બધા બીજેથી હારે.
હા ભાઈ, હે ઓલા તો નહીં જ બની હગી.
સપનું જોઈએ, જિંદગીમાં
ના
સપના જોઈએ ભગવાને બહુ સેવાનું.
સપનું જોઈએ.
મહેનત કરવાની. જો કેવું છે કે તમે જેટલી મહેનત કરો ને, તમે કદાચ કોઈનામાં કોઈ પણ ગરીબમાં 10 રૂપિયા વાપરા હોય ને, તમને મહાદેવ 10 કરોડ આપે આપે ને આપે. આ મારી યાર બનેલી વસ્તુ છે. ઘણી વાર હું કોકના ઘર બનાવતો હોય ને, હું કદાચ 2 લાખનો ખર્ચો હોય ને તો મારે નો ત્રેવડ હોય ને તો મને એમ થાય થાય કે નહીં થાય, પણ એ અચાનક એવી ઇવેન્ટ મળી જાય, એવું કામ થઈ જાય ને કે મારું કામ થઈ જાય, હું ઇવેન્ટ જઈને ઇવેન્ટ કરી આવું ને મારા પૈસા ભેગા છૂટા થઈ જાય અને એમાં હું વાપર્યું હોત નાખું. તમારું કામ ભગવાન અટકવા જ ન દે.
હાલો તો હવે ખજૂરભાઈ નીકળી ગયા. હાલો ખજૂરભાઈ, જય માતા. અહીંયા છે ને કાકાના હાથે બહુ મોટું એક્સિડન્ટ થઈ ગયું કા બેન? આખો ચાની, હા, આખું ચાનું આ ભર્યું હતું ને બધું એના બેનની માથે આવ્યું બિચારા.
કાંઈ નહીં, ખજૂરભાઈની એક્સમાં એટલી ખુશી હતી ને એના કારણે એવું થઈ ગયું.
હા
એ તો એક થવું જ જોઈએ. શું નહીં.
હા, એ ચશ્મા બૂચ મારો. અરે આ બધા મારા બધા ચશ્મા વયા જાય. લે, એક આ બેને લઈ લીધા ચંપક ચાચા.
મારા એ મારા ચશ્મા તારા આપણે દુકાન મૂકી.
એક આ બેન, એક લે લે. હા, આ તમે કોણ ભાઈ?
હાલો હવે છે ને એકચ્યુઅલીમાં અમે છે ને ટી પોસ્ટમાં ચા પાણી પી લઈ. આપણે ચા નો ખર્ચો બેન આપે હે.
હા ભાઈ, મારા વીરા તને જાજુ દીએ ભગવાન.
એ મને નહીં, તમે એ તમે ચા નો ખર્ચો દો. હાલો શું જાય?
જો જાય ખજૂરભાઈ જાય.
એ ખજૂરભાઈ જાય, જો જો ખજૂરભાઈ ગયા. એ હાલો ચા નો ખર્ચો દઈ દો બેન. હાલો ઝડપ કરો. હાલો ઓને આપણે વિડીયામાં
વીરો મારો પરણે.
એવું કે ગીત જ નથી, આવો કઈ કન્સેપ્ટ જ નથી.
ઇજ્જત કરે કરો ગીતનું પધારી કરીને.
ઓલા ગોપાલ ભડવાને બધા શરમાઈ ગયા.
ભાઈને જાજુ આપજો અને મારા ભાઈને પરબતભાઈને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો અને લાઈક કરજો,
આશીર્વાદ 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 આમ આપો.
હા શું કરજો? હા
શકરભાઈ,
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ.
ઓકે સારું. હાલો તો હવે અમે ચા પાણી પી લઈ. હાલો તો છે ને એકચ્યુઅલીમાં નાસ્તો આવી ગયો છે. હવે બધા લોકો નાસ્તો થોડો થોડો કરી લઈએ, ચરી લઈએ થોડો. જો ચરવાઈ મીંડા કાકા <laughs> વિડીયો સોરી.
ખાવા મહિના, ખાવા મહિના.
હા અમે શું છે ભેહું ચારતા હોય ને તો એ ઓહણ આવી જાય પાછું.
તો એમ બ્લોગમાં એવું ના હોય.
તમારે ભેહું છે? એ આમ કે તમારે ભેહું હે?
હા એક જબરી ભેં છે અમારે.